હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિતની અંદર આઠમું ચેપ્ટર બેઝિક પદાવલીઓ અને નિત્યસમ, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રકરણ આઠ છે બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. માઇનસ સાત પીક્યુ અને બે પીક્યુનો સરવાળો કેટલો થાય? તો માઇનસ પાંચ પીક્યુ. એક્સ સ્ક્વેર વાય સ્ક્વેરમાંથી કઈ પદાવલી બાદ કરતા માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર મળે? તો ચાર એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર બાદ કરતા. લંબચોરસની લંબાઈ ચાર એબી અને પહોળાઈ છ બી સ્ક્વેર હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ છ ચોક ચોવીસ એ બી ઘન થશે. છ એ સ્ક્વેર માઇનસ સાત બી પ્લસ પાંચ એ બી અને ટુ એ બીનો સરવાળો કેટલો થાય? તો છ એ સ્ક્વેર માઇનસ સાત બી વત્તા સાત એ બી. ખાલી જગ્યા પૂરો. બે સરખી નિશાનીવાળા પદોનો ગુણાકાર ધન પદ હોય છે ઘન. એ કૌંસમાં બી પ્લસ સી બરાબર એ બી પ્લસ એસી. ત્યાર પછી સૂચના મુજબ કરો. તો મિત્રો, એ જોતા પહેલા જે વિદ્યાર્થી મિત્રોને હજી આ દાખલા સમજવાના બાકી હોય, બરાબર, તો સરસ મજાના જયસર દ્વારા દાખલા સમજાવવામાં આવ્યા છે, તો એ દાખલા તમે સમજી શકશો. ક્યાંથી? તો Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને ત્રણથી બાર ધોરણના તેમજ તમારા ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરવાની. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ગણિત જયસર, વિજ્ઞાન ગુજરાતી ધારા મેડમ, વિજ્ઞાન ફેનિલ સર, બરાબર, સમય વિજ્ઞાન પરેશ સર, આમ બધા વિષયના વિડીયો મળી જશે. ચલો સરવાળો કરો. પાંચ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ વાય પ્લસ ચાર વાય સ્ક્વેર માઇનસ નવ અને સાત વાય સ્ક્વેર પ્લસ પાંચ x y minus two x square plus તેર. તો એનો સરવાળો થશે ત્રણ x square plus two x y plus અગિયાર વાય સ્ક્વેર પ્લસ ચાર. ત્રણ એ કૌંસમાં two b plus five c અને ત્રણ સી કૌંસમાં two a plus two b નો સરવાળો છ એ બી વત્તા એકવીસ એસી વત્તા છ બીસી. બાદ બાકી કરો. આઠ વાય સ્ક્વેર માઇન પ્લસ છ એક્સ વાય માઇનસ ત્રણ એક્સ સ્ક્વેરમાંથી છ એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ વાય પ્લસ પાંચ વાય સ્ક્વેર બાદ કરતા ત્રણ વાય સ્ક્વેર પ્લસ દસ એક્સ વાય માઇનસ નવ એક્સ સ્ક્વેર મળે. પાંચ a b minus two BC minus two AC plus દસ એબીસીમાંથી ટુ એ બી પ્લસ પાંચ બીસી માઇનસ સેવન એસી બાદ કરતા three a b minus seven BC plus પાંચ એસી પ્લસ દસ એબીસી મળે.
ગુણાકાર કરો સાત પી ક્યુ આર અને P minus Q plus R, તો સાત P square Q R minus સાત P Q square R plus સાત P Q R square. A square minus B square અને A square plus B square, તો એની ચાર ઘાત માઇનસ બીની ચાર ઘાત. એક વર્તુળની ત્રિજ્યા સાત એ બી માઇનસ સાત બીસી માઇનસ ચૌદ એસી છે, તો આ વર્તુળનો પરિઘ શોધો. તો ચુમ્માલીસ કૌંસમાં A B minus B C minus two A C. ચલો યોગ્ય વિકલ્પ ચાર પી માઇનસ સાત ક્યુ ઘન માઇનસ સાત પી ક્યુનો ગુણાકાર કેટલો થાય? તો એકસો છન્નું પી સ્ક્વેર ક્યુની ચાર ઘાત. સરવાળા કરો નવ A X plus three B Y minus six minus C Z, એમાંથી માઇનસ પાંચ B Y plus A X plus three C Z બાદ કરવાનો, તો દસ A X minus B Y two B Y અને પ્લસ ટુ સી ઝેડ. બાદબાકી કરો દસ A square B square C plus ચાર A B square C square plus two A square B C સ્ક્વેરમાંથી two A B square C square plus ચાર A square B square C minus પાંચ A square B C square બાદ કરતા છ A square B square C plus two A B square C square plus seven A square B C square. ગુણાકાર શોધો માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર વાય અને પાંચ એક્સ માઇનસ ચાર વાય, તો માઇનસ પંદર એક્સ ઘન વાય પ્લસ બાર એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર. ત્રણ x square Y square Z સત્તર એક્સ વાય ઝેડ, તો એકાવન એક્સ ઘન વાય ઘન વાય ઝેડ ઘન. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.